જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે ભરેલા રીંગણનું શાક બનાવવાના છીએ, પણ મસાલો ભરવાની કોઈ ઝંઝટ નથી કરવાની, એ રીતે આપણે બનાવવાના છીએ. તો તમે જોઈ શકો છો એકદમ ગ્રેવીવાળું આ શાક તમે રોટલી, રોટલા, પરાઠા, પૂરી દરેક વસ્તુ સાથે ખાઈ શકો છો અને ખાવામાં એકદમ ટેસ્ટી અને બેસ્ટ લાગે છે. એકવાર અવશ્ય બનાવજો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આના માટે મેં અહીંયા 300 ગ્રામ રીંગણ લીધા છે. તો તમારે વધારે પ્રમાણમાં બનાવવો હોય તો તમે આ થિયરી પ્રમાણે વધારે પણ બનાવી શકો છો. તો મેં અહીંયા 300 ગ્રામ ઝીણા રવૈયા લીધા છે. રવૈયા એકદમ ફ્રેશ છે અને હંમેશા આપણે જ્યારે રીંગણાનું શાક બનાવતા હોય ને ભરેલા રીંગણાનું શાક, ત્યારે બધા જ રીંગણા એક જ સાઇઝના હોય ને એવા લેવાના, નાના મોટા નથી લેવાના. અને આવી રીતે કટ લગાવવાનો છે, જેથી કરીને કોઈ રીંગણું સડેલું હોય તો આપણને દેખાઈ જાય. તો બધા જ રીંગણને આપણે આવી રીતે કટ લગાવી દેવાના છે અને રીંગણને મેં સારી રીતે ધોઈને સાફ કરી લીધેલા છે. મસાલામાં મેં અહીંયા ડુંગળી ટામેટાની ગ્રેવી, પછી લીલું લસણ લીધું છે, લીલી ડુંગળી છે અને બેઝિક મસાલા આપણા. તો અને થોડોક ચવાણાનો આપણે ભૂકો લેવાનો છે, એક પેકેટનો આપણે ચવાણાનો ભૂકો લઈશું, એનાથી ટેસ્ટ બહુ જ સારો આવે છે. જો ચવાણાનો ભૂકો ના હોય તો તમે અહીંયા ગાંઠિયાનો પણ ભૂકો લઈ શકો છો. ગાંઠિયા પણ ના હોય તો તમે ચણાનો લોટ પણ અહીંયા લઈ શકો છો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં પેનમાં પહેલેથી જ ગરમ કરવા ઓઇલ મૂકી દીધું હતું. તો આપણે રીંગણા બધા કટ કરી લીધેલા હતા, તો હવે આપણે ફ્રાય કરી લઈશું. રીંગણાને એકદમ સારી રીતે પાકી જાય એ રીતે ફ્રાય કરવાના છે. ઓઇલ અહીંયા વધારે પડતું એડ નથી કરવાનું, આપણા રીંગણા સતળાઈ જાય અને બાકીના મસાલા આપણે સાતળવાના છે. આપણે અલગ જ રીતથી આજે બનાવવાના છીએ. અલગ અલગ ગ્રેવીઓ કરવી અને અલગ અલગ રીતે પકાવવાની કોઈ ઝંઝટ નથી કરવાની. તો રીંગણા અહીંયા સરસ મજાના પાકી ગયા છે. હવે આપણે ડુંગળીની પેસ્ટ એડ કરી દઈશું. ડુંગળીની પેસ્ટ આપણી સતળાઈ ગઈ છે સારી રીતે, 2થી 3 મિનિટ થઈ ગઈ છે. તો અહીંયા આપણે 2 ટામેટા લીધા હતા, એની પેસ્ટ એડ કરી દઈશું. એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને એ પણ પાકી જાય. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે અહીંયા અલગથી ગ્રેવી કરવાની કોઈ જ ઝંઝટ નથી. આપણે જે રીંગણાનું ઓઇલ લીધું હતું એટલા જ ઓઇલમાં આપણે બધું શાક બનીને રેડી થઈ જશે. અહીંયા આપણે લીલું લસણ એડ કરીશું. આને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે 5 મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે તો ખોલીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો બધું જ ઓઇલ છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી, લસણ ને બધું સારી રીતે પાકી ગયું છે. તો અહીંયા આપણે મસાલા એડ કરી દઈશું. મેં અડધી ચમચી હિંગ એડ કરી છે, 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે, અહીંયા લાલ મરચું એડ કર્યું છે 1 ચમચી, અડધી ચમચી હળદર પાવડર એડ કર્યો છે, અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે અને સારી રીતે આપણે હળવા હાથે આપણે અહીંયા મિક્સ કરવાનું છે, જેથી કરીને આપણા રીંગણા તૂટી ના જાય અને આખા દેખાય. તો આવી રીતે હળવા હાથે આપણે મિક્સ કરીશું. અને આપણે એક પેકેટ ચવાણું લીધું તો એનો ભૂકો કરીને લઈ લીધો હતો, એ પણ આ સમયે એડ કરીશું. એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
ચવાણાનો ભૂકો એડ કરવાથી ગ્રેવીમાં થિકનેસ આવે છે અને ખાવામાં ટેસ્ટી લાગે છે, તો અવશ્ય એડ કરજો, સ્કીપ ના કરતા, અને શાકનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. તો અહીંયા આપણે થોડુંક ગ્રેવી માટે થઈને થોડું આપણે ઘટ થાય અને ગ્રેવી જેટલી જોઈતી હોય એ પ્રમાણે આપણે અહીંયા ગરમ પાણી એડ કરવાનું છે. 5 મિનિટ આને ઢાંકી દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, ખોલીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો ગ્રેવી સાથે રીંગણા બધી જ વસ્તુ સારી રીતે પાકી ગઈ છે, તેલ છૂટું પડી ગયું છે. અહીંયા આપણે થોડીક કસૂરી મેથીને ક્રશ કરીને એડ કરવાની છે, જેથી કરીને શાકની સુગંધ અને ટેસ્ટ અલગ જ આવે છે. એકવાર અવશ્ય આવી રીતે બનાવજો. અહીંયા થોડાક મેં લીલા ધાણા એડ કર્યા છે અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ બનીને જોતા જ ખાવાનું મન થઈ જાય એવું શાક બનીને રેડી થઈ ગયું છે. રોટલા સાથે તો જબર મજા આવે છે, એકવાર અવશ્ય બનાવીને ખાજો. તો ચાલો આપણે એને પ્લેટમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કલર પણ ખૂબ સારો આવ્યો છે. ઘરના બેઝિક મસાલાથી જ આવું સરસ મજાનું શાક બનીને રેડી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો શાક આપણું રેડી થઈ ગયું છે. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.